અમારે 40 દિવસ પહેલાંથી આ ગુરુદ્વારાની અંદર ઉત્સવ સ્ટાર્ટ થઈ જાય છે. દરરોજ સવારે 3 વાગ્યેથી સ્ટાર્ટ થાય છે, 6:30 7 સુધી સત્સંગ થાય છે. એના પછી લંગર પ્રસાદ ને પ્રસાદની વ્યવસ્થા છે. આજે ગુરુ નાનક જયંત, ગુરુ નાનક દેવના 555 વર્ષ પૂરા થયા, એના પૂર્ણાથી આજે લંગર પ્રસાદ આજે સવારે બી જે પ્રભાત ફેરી નીકળી હતી, સવારના 3 વાગ્યાથી ચાલુ છે અને રાતના 2 વાગ્યા સુધી નોન સ્ટોપ પ્રસંગ ચાલુ રહેશે. સત્સંગ છે, કીર્તન છે, નામ સિમરન છે, રાતના બી ચાલુ થઈ રહેશે સવારથી. અને અત્યારે બી બપોરે જનરલ બધા માટે લંગર પ્રસાદ ચાલુ છે. રાજકોટમાં ઓલમોસ્ટ જ્યાં જ્યાં સિંધી એરિયા છે, જેમ કે જંકશન છે, જંકશનની અંદર 6 ગુરુદ્વારા છે, પછી રેલનગર છે, ત્યાં બી છે, જગ્યા જગ્યાએ રામનાથપરા છે, એ સિવાય યાજ્ઞિક રોડ આપણે રિંગ રોડ ઉપર છે, પછી પારસ સોસાયટીમાં છે, પછી મોચી બજાર મોચીનગર છે, ત્યાં ઓલમોસ્ટ બધા જગ્યાએ નાના મોટા જ્યાં જ્યાં સિંધી છે ત્યાં ત્યાં કોમ્પ્લેક્સમાં અને બધા જગ્યાએ ઉત્સવ મનાવી રહ્યા છે અને બધા જગ્યાએ લંગર પ્રસાદની સેવા ચાલુ છે. લોકોને એ જ સંદેશો દેવા માગીએ છીએ અમે લોકો કે ભાઈ, ખાલી માણસ છે ને અહીંયા પૈસા કમાવા માટે નથી આવ્યું. બધી કાસ્ટ, કોઈ પણ એવું નહીં કે સિંધી કાસ્ટ, બધાને પોતાના જીવનના દિવસનો ટાઈમ કાઢી કમસે કમ 3 કલાક ભગવાનનું નામ લેવું જોઈએ.